જિલ્લા ઉમેદવાર આદરણીય ભરતસિંહ ઠાકોર સાહેબ નું અહીંયા આપણે એ નામાંકન ભરવામાં પધારેલા આપણા નિજાનંદ બાપુ અને સંતો અને અહીંયા વિશ્વકર્મા આદરણીય માન્ય મંત્રી સાહેબ પધાર્યા છે. આપણે બધા પાટણ જિલ્લા, મહેસાણા, બનાસકાંઠામાંથી ખૂણા ખૂણામાંથી મારા સનિષ્ઠ કાર્યકર્તા પધાર્યા છે. બધાને ખૂબ ખૂબ શુભકામના આપું છું કે આપણે આપણા ગુજરાતનું ગૌરવ અને જેને વિશ્વમાં ડંકા લગાડ્યા એ મોદી સાહેબ આપણા ગુજરાતનું ગૌરવ છે. આપણે ભાગશાળી છીએ ભલા માણા કે આવા વડાપ્રધાન આપણને ગુજરાતના મળ્યા છે. અને આપણા જે સી આર પાટીલ સાહેબની નેમ છે કે આપણે પાંચ લાખથી વધારે આપણા પાટણ જિલ્લાને એ દિલ્હીમાં ચૂંટીને મોકલવાના છે. એટલે આપણે બધા સાતમી તારીખ સુધી જંપીને બેસવાનું નથી. કેમ કે આપણા આદરણીય વડાપ્રધાનનો સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસમાં મારે મારા ભારતને વિકસિત ભારત બનાવવાનું છે, શિક્ષિત ભારત બનાવવાનું છે, અખંડ ભારત, વિશ્વગુરુ ભારત બનાવવાનું છે. તો એમાં આપણે બધા સાથે મળીને એક મેક થઈને બધા એકી અવાજે આખા પાટણ જિલ્લામાં ફરી ફરીને કોઈ મતદાન કર્યા વગર રહી ન જાય અને જંગી બહુમતીથી આપણા ભરતસિંહ ડાભી સાહેબને જીતાડીએ, એ જ વિનંતી સાથે હું ખૂબ હૃદયની શુભકામના પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.